Sonalika tractor જોઈ રહ્યા છો, વનરાજભાઈ કૌશિકભાઈને વેચવાનું છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. Power steering, oil brake, side gear, double PTO અને ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવે મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Sonalika RX 60 DI અને 2015ના મોડેલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલરમાં અને કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર છે ઓરિજિનલ. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરી આખું ટ્રેક્ટરનું અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી પાવર સ્ટેરિંગ જોવા મળશે ટ્રેક્ટરની અંદર, ઓઇલ બ્રેક છે, સાઈડ ગેર છે અને ડબલ પીટીઓ જોવા મળશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે અને સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 2.5 લાખ કિંમત અંદાજિત રાખી છે ટ્રેક્ટરની. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનર કૌશિકભાઈ વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ 63526 અથવા 8799વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.